તો જય સિયારામને, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? મજામાં જ હશો? તો આજથી મારે કોલેજ ચાલુ થઈ ગઈ છે, તો જવાનું છે કોલેજે. તો હું રેડી થઈને હવે કોલેજે જઈશ અને મમ્મી અહીંયા ટિફિન બનાવે છે પપ્પા માટે.
સીતારામ બધાયને, કેમ છો બધાય? મજામાં જ છો ને? ટિફિન.
તો જો મારો સવાર સવારનો નાસ્તો છે પલાળેલા ચણા, તો હવે એ ખાઈશ ને આજ તો ટાઈમ છે ખાવાનો. ક્યારેક ટાઈમ ન હોય તો ફટાફટ ખાઈને જવું પડે કોલેજે, પણ આજ તો ટાઈમ છે એટલે સારી રીતે ખાઈને જઈશ. તો જો હું ઘરે આવી ગઈ છું કોલેજેથી અને રસ્તામાં વરસાદ હતો તો જો પલળી ગઈ છું. અને જો આ બે ફોન જોવે છે, એક ભાઈને સ્કૂલે જવાનું હશે, જવાનું ને?
હા, જવાનું છે, પણ ક્યારની કહું છું આવા ચા આવા ચા જાતો નથી.
હા, હું હજી ઈ જ કહેવાની છે, હેતભાઈ વરસાદ નહીં આવે, સ્કૂલે જવાના ટાઈમે વરસાદ નહીં આવે એ તો મને ખબર.
એટલે ફૂલ વરસાદ આવે ને તો નાઈ લે છે.
હું જાતી ને ત્યારે એમ જ થતું, અત્યારે ત્યાં સુધી ચાલુ રહેશે, સ્કૂલે જવાનો ટાઈમ થશે ને એટલે વરસાદ વયો જાય, એટલે આપણે સ્કૂલે જવું જ પડશે. <laughs> આઈ એમ બેક. તો જો આજે કારેલાનું શાક બનાવવાનો પ્રોગ્રામ થઈ ગયો હતો બપોરે, તો બા બનાવે છે અને ભરીને બનાવે. જો આ મસાલો બનેલો છે અને કારેલા ભરે છે બા. જેને ભાવતું હોય એ આવી જાજો, કારેલાનું ભરેલું શાક.
બાનું સ્વાસ્થ્ય.
બાને મસ્ત આવડે છે એટલે બા બનાવવાના છે આજે.
મમ્મીને રજા,
મમ્મીને રજા.
બા શાક કરશે, મમ્મી રોટલી કરશે
હમ
અને ઈતુબેન ખાશે.
હા, હું ખાઈશ. મને કારેલાનું શાક મને ના ભાવે, પણ એ મારે ખાવું પડશે.
તારે શું કરવાનું?
અને આ હેતભાઈનો નાસ્તો ભરાઈ ગયો છે, વઘારેલી રોટલી. અને એ હજી સ્કૂલે જવાના ટાઈમ સુધી જો જોયા રાખશે ફોન એના. બાકી તો કારેલા ભરાઈ ગયા અને હવે બા વઘારે જ જો શાક. મરચાં ભેગા ભરીને નાખ્યા છે.
એટલે નીકળી ગઈ.
એક દવા પીના ભૂલી ગઈ.
આ વઘાર કર્યો એમાં ઉધરસ આવવા માંડી છે, મસાલા વાળું છે ને એટલે. જો બાકી જોરદાર બનવાનું છે શાક. જો બા શાક વઘારે અને મમ્મી અહીંયા આરામથી ખુરશી ઉપર બેઠી છે, આમ કામ કરાવે, આમ ના હાલે કઈ હાવ.
પણ એમાં એવું છે કે બાને છે ને કારેલાનું શાક એને સરસ આવડે અને મારું બહુ ન સારું થાય. આવડે તો ખરા, પણ બા જ વઘારે એટલે મને ભાવે,
હમ તો
શાક ભાત બનાવ.
એટલે બા જ બનાવે.
બીજું કઈ નહીં બનાવવાનું?
બીજું રોટલી બનાવવાની ને એ રોટલી બનાવીશ હમણાં. લોટ બાંધી લીધો હું.
હમ
બીજું બધું બનાવું, પણ ભરેલ શાક હોય, બીજું કાંઈ હોય, કારેલાનું હોય અને કેવી દાળ ઢોકળી, એ બધું બાને હાથનું ભાવે એટલે બનાવું. બનાવી દઈએ એટલે ન બનાવી દેતા હોય તો ધરાક થોડું થોડું કરાય.
હમ હા,
હા, હજુ બનાવે છે, વાંધો નહીં, ભલે બનાવી
એટલે તારે એટલી વાર આરામ એમ ને?
એટલી વાર આરામ.
હમ
તો હું કરીશ?
મહેમાન ઘરે
હું કઈ નહીં, હું ફોન જ જોઈશ હમણાં.
હા,
મારે જ બીજું કઈ કામ ના હોય ને.
રોટલી નથી આવડતી તો બનાવો.
આવડે ને ઈ તો તું કરીશ ને, તો પછી તારે નવરું બેહવાનું ને.
ના ના, હું રોટલી વણતી જઈશ, તું વણતી જાજે હો.
હા, તો એમ કરી હું વણતી જઈશ.
હા,
એ ક્યાં છે? ના મારતી નહીં.
હાલ મોજા મોજા એમ નહીં, મોજા ન બગડ્યા, મોજા ન બગડ્યા.
નહીં મારે મારે ક્યાંથી હું સૌ આડી મારે એને જ
આ હું ઈ કાંઈ નથી.
મોજા આમ કર, મોજા આમ કર. હાલ પહેર, બૂટ પહેરા.
જો
હાલ બૂટ પહેર નાખ, મારે એને કઈ નથી
એને કે વિડીયો બંધ કર.
નથી કરવો.
તારું
એ ભાઈ,
મારે હું એને કામ કરું કઈ ના મારે તું તાર જવા દે પેલે વયો જા.
તો જો હેતભાઈ ને સ્કૂલે જવાનું, પણ ઈ બારે રખડવા વયો ગયો તો ને, તો મમ્મીએ વારો કાઢી લીધો છે એનો.
તો ઓલા ચપ્પલ પહેરી લે ભીરો
હા, પહેલા તું હવે વરસાદ
અને એ પાછું મોજા
ચપ્પલ પહેરી લે
છે
પહેરીને ગારામાં રખડવા વયો ગયો તો, એટલે વારો નીકળી ગયો એનો.
ભીરો હા ઈ પહેરી.
Bye bye. ઉભો રહેજે, ઉભો રહેજે. જા, બધા એની રાહ જોઈને ત્યાં ઊભા હતા ને ઈ અહીંયા રખડવા વયો ગયો હતો તૈયાર થયા વગરનું. તો જમવાનું બની ગયું છે ને અમે બેસી ગયા જમવા, પણ લાઇટ વહી ગઈ છે. અને જો જમવામાં છે કારેલાનું શાક ને રોટલી, વેફર, મસાલાવાળી છાશ, પછી આ સવારે ભગવાન માટે બનાવ્યા હતા પ્રસાદમાં લાડવા.
સોમવાર છે ને.
સોમવાર છે ને આજે એટલે.
આ બધા અથાણા છે અલગ અલગ. બાને બધા અથાણા જોઈ મુરબો ને એવું એટલે ઈ છે. ને મમ્મીએ શું બનાવ્યું મમ્મી? આ
એ છે માખણ ને ગોળ.
માખણ ને ગોળ કેવું લાગે?
હા, ભાવે જ ને, કારેલાનું શાક છે ને એટલે.
હા
નકર ગોળ ઘી હોય, પણ માખણ ને આ છે ગોળ બનાવ્યો મેં.
બરાબર.
ભાવતો જ હોય, કોકને જ નહીં ભાવતો હોય.
તો છ વાગ્યા છે ને મમ્મી કંઈક બનાવે છે. શું બનાવે છે?
ચણા શેકું છું. સવારમાં પલાળ્યા હતા મીઠાવાળા, અને અત્યારે થોડીક વાર ચાયણીમાં કાઢીને નીતરવા દીધા, અને પછી થોડુંક મીઠું નાખી અને શેકું છું.
ચણા.
અને પિયુષને ભાવે એ કે મને ચણા બનાવી દેજે મીઠાવાળા, કડકડા થાય ને એવા. જોઈશું કેવા થાય.
ને ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે. આજ તો કેટલા સાડા બાર વાગ્યાનો ચાલુ નહીં?
આમ તો સવારનો જ છે ચાલુ, પણ વધારે.
તમ સવારનો પણ સાડા બાર વાગ્યાનો તો એક ધારો ચાલુ જ છે વરસાદ. ને લાઇટ ત્યારની નહોતી, અત્યારે હમણાં આવી છે હજી પોણા છ વાગે. તો હું ને પપ્પા બે બારે જાય છે, કેમ કે કામ આવી ગયું હતું, વસ્તુ લેવાની છે અને જરૂરી જ છે તો લેવા જવી પડશે. બાકી તો વરસાદ ચાલુ છે એટલે ન જાય તો હાલે, પણ જો રેનકોટ પહેરીને જવું પડશે એ વસ્તુ લેવા, કેમ કે જરૂરી છે એટલે. ને શું વસ્તુ લેવાની છે એ તમને આવીને કહેશી કે શું લઈ આવ્યા એ. તો આગળ જોતા રહેજો વ્લોગ, એટલે ખબર પડે કે શું લેવા જાય છીએ અમે અત્યારે વરસાદમાં. તો અમે ગયા હતા તેલનો ડબ્બો લેવા, એ લઈને આવી ગયા. વરસાદ હજી ચાલુ જ છે. અને અહીંયા જો આ બે સાસુ વહુ રસોડામાં કંઈક બનાવે. શું બનાવો છો?
ચા.
ચા પરોઠા,
મમ્મી ચા બનાવે ને બા તેલ મૂક્યું, બી તળે છે, વેફર તળે, કેમ કે સોમવાર રહ્યા છે એટલે એના માટે એ બનાવશે.
વેફર.
અને મમ્મી ચા બનાવે છે. અમારું શું બનાવવાનું?
ચા ને પરોઠા બનાવ્યા છે એટલે ચા.
ચા ને પરોઠા. હા.
હા,
તો અમે બેસી ગયા છીએ જમવા, ને જમવા બનાવ્યો છે ચા ને પરોઠા. મમ્મી આ કંઈક નવું ટ્રાય કર્યું છે, શેજવાન ચટણી વાળા પરોઠા જો બનાવ્યા.
અલે આ દઈ દે તાર પપ્પાને.
તો હવે ટેસ્ટ કરી અને જોઈએ કે કેવું બનાવ્યું. જો બધા બેસી ગયા જમવા. ને બા વેફર ને બી ખાય છે ને આજે ફરાળ છે એટલે સોમવાર.
હું અર બા,
ક્યાં જવું છે?
કેમ જાવ?
જો એને છે ને ગાડીમાં ચક્કર મારવા જવું છે, તો અહીં ઘરે આવીને ડાયરેક્ટ ચાવી લઈને પપ્પાને કે હાલો ચક્કર મારવા લઈ જાવ.
કેમ
જો છે ને
હાલ
હાલો, એ કે હાલો કેતો
ક્યાં જવું
કે અદા
ઈતુ,
છે?
હાલો.
એ ઈતુ
કેમ જવું તારે? Four wheel four wheel નથી લઈ જવાની અત્યારે.
four wheel કે ફોર વ્હીલ.
ખીજાય પપ્પા. જયદીપભાઈને કહી દઉં.
ના ના ના, એ બિચારો પાછો મેં દીધો.
ગાડી ગાડી
હિતુ, હિતા, શું કરસ? હે,
કેતો ગાડી કેતો
શું કરે
ગાડી બા નહીં ગાડી જો બીવડાવે
હિતાર્થ? હિતાર્થ, ચકી કેમ બોલે?
તું ના હોય
ચકી કેમ બોલે?
કેમ બોલે?
એ મિની કેમ બોલે? હિતાર્થ, હિતુ, મિની કેમ બોલે?
અહીંયા આવશે આ
એ હિતુ, મિની કેમ બોલે? જો જો જો, આ નટખટ, આ નટખટ ને ભગત બને ને બધુંય બને, કાનો બને ને. જો હવે નદાગર જાહે, હજી પાછો એ ભૂલ્યો નથી. એને એમ કહે કે
ક્યાં પણ હવે ગાડી આડી છે,
ધરારથી એમ કહે કે હાલો મને ચક્કર મરાવો, પણ એને અદા જાતા નથી.
અટાણે જવાય? હે
હિતુ જા, કેમ મરાવે ચક્કર? ખોરામ બીજા પાછો જો ચાવી મૂકવા ભાગ્યો, વરી પાછો એ ભૂલશે નહીં. અને વરી થોડીક વાર પછી પાછો જાહે. હવે મેળ પડી જાય તો કાંઈ તું.
આ નખરા કરતો કરતો હવે પપ્પાને કે હવે મને હિંચકા ખવડાવો, એ કે
જાડી જાડી
હિંચકા ખાઈ જો.
જાડી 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 બા બા બા, ગાડી ચક્કર મારવી છે તો કે જાડી કે તો જાડી. તું તો નવરો છે, હવે હું થાકી ગયો હજી.
હજી જો એને હવે બંધ કર્યું ને તો કે હજી હજી.
જરાક જ હાલ હવે પગ દુખવા માંડે ન્યા હજી.
હતી હતી અહીંયા.
બદલાય નહીં કે ઘટ જાય નહીં, એ બાનું લગવાય નહીં હો.
તો પોણા દસ વાગ્યા છે ને નવરા થઈ ગયા છે કામ કરીને, ને બા સત્સંગ કરવા બેસી ગયા.
માળા છે ડોકમાં ના નામની, માળા છે ડોકમાં. એ સીતારામ નામની માળા છે ડોકમાં, નારાયણના નામની માળા છે ડોકમાં. એ હરિહર નંદ કહે સત્ય ચુકાય નહીં, હરિહર નંદ કહે સત્ય ચુકાય નહીં, એ નારાયણ વિસરાય નહીં હો. માળા છે ડોકમાં, ગુરુજીના નામની માળા છે ડોકમાં, નારાયણના નામની માળા છે ડોકમાં, સીતારામ રામ નામની માળા છે ડોકમાં. બોલો સદગુરુદેવની જય, સનાતન ધર્મ. તારા દર્શન કરવા દે, એ અમરનાથ મને ચડવા દે. એ ભોળા તારી જટામાં ગંગા બિરાજે, ભોળા તારી જટામાં ગંગા બિરાજે, ગંગાજીના દર્શન કરવા દે, અમરનાથ મને ચડવા દે. ગંગાજીના દર્શન કરવા દે, અમરનાથ મને ચડવા દે. એ ભોળા તારા દર્શન કરવા દે, અમરનાથ મને ચડવા દે.
કોલેજ આજથી ચાલુ થઈ ગઈ તો મારે થોડુંક લખવાનું આવી ગયું હતું, તો હું હવે આવી ગઈ છું હોમવર્ક કરવા. અને હમણાં તો ઘણા ટાઈમથી જો આ ટેબલ ઉપર આવી નથી એટલે સાફ કરવાનું બાકી છે. તો ટેબલની હાલત થોડીક ખરાબ છે કંઈક આવી રીતની. તો એ બધું સાફ કરીશ પહેલાં, પછી લખવા બેસીશ અને પછી સૂઈ જવાનું છે. તો આજનો મારો વ્લોગ આજે એન્ડ કરું છું ને જો તમને ગમ્યો હોય વિડીયો તો લાઈક કરતા જજો, શેર કરતા જજો અને Hitanshi's Talks ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં લખતા જાજો. તો હર હર મહાદેવને ગુડ નાઇટ બધાને.